હેલો ગાઈઝ, માંગે વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને આજે હું આવી ગઈ હતી એચએફસી. કેટલા દિવસથી હું એચએફસી નહોતી આવી, કારણ કે અહીંયા થોડુંક કામ ને એવું ચાલતું હતું. હમણાં હું તમને પણ બતાવીશ, કારણ કે જેમ આપણે આપણા ઘરને સાફ સુથરું રાખીએ છીએ, રિનોવેટ રિનોવેશન કરીએ છીએ કે કાંઈક અલગ દેખાઈએ, કંઈક નવીન નવીન કરીએ, એટલે અત્યારે અમે એચએફસીમાં એ જ કામ ઉખેર્યું છે. દિવાળીનું કામ કહી શકો, દિવાળીને તો હજી વાર હશે, પણ એવું થયું કે કંઈક કલર વલર કરાવી નાખીએ અને સરસ પાછી એને ક્વીનની જેમ ચમકતી રાખીએ.
સફેદ કરવાના ને.
તો અત્યારે મારે એનું કામ હતું. અને ગાઈઝ, મારો વિચાર છે કે હું પાછું મારું કેફે હું સ્ટાર્ટ કરું, કે ત્યાં હું બેઠી હોય તો જે કોઈ બી મહેમાન કે એ કોઈ હોય તો જેને મને મળવું હોય તે મારા એચએફસી મારા કેફે આવી શકે ને ત્યાં હું હાજર હોય. એટલા માટે મને કેફે ચાલુ કરવાનો પણ વિચાર છે. કેમ ભાઈ દાંત કાઢો, ઠેક ભાઈ ઊંચો રાખવાનો ઠીક.
આમ થાતો ગયો મોબાઈલ ના હિસાબે.
હા, મને અત્યારે આવ્યા છે જયેશભાઈ, એસડીભાઈ અને વચ્ચે છે મારો ભાઈ મિતુસ.
એ અત્યારે ડોલરમાં કાઢે, અત્યારે તમારે કોઈનામાં ધ્યાન નહીં દે.
યાર, મને બેંકનો પાસબુકનો ફોટો ગોતવા દે.
હા, તો કારણ કે અત્યારે એ લોકો જતા હતા લગ્નમાં ને લગ્નથી લગ્નથી લગ્નમાંથી પાછા આમ ઘર સાઈડ જતા હતા, એટલે એને ગાડી જોઈ ગઈ કે બેન અહીંયા છે તો અમે જતા જઈએ.
લગ્નમાંથી આવીએ છીએ,
અને એસડીભાઈ તો સ્પેશિયલ જ આવ્યા છે
એ લગ્નનું આમંત્રણ દેવા.
આવું પડે ને.
લગ્નનું આમંત્રણ દેવા. એસડીભાઈના હમણાં લગ્ન છે ને,
એસડી ભાઈ ના
આ મારા હે ને ત્રણ વાર એના બ્લોકમાં સગાવ્યું હોય, ચોથી વાર આ બ્લોકમાં સગાવે, એવું કાંઈ છે નહીં.
એમ ઈ રેવા રેવા દે હો.
ઓળખો, દેખ્યો, ગૌર સે શખ્સ કો દેખે, આપ પહેચાનતે હો?
મોટું તો જો.
એટલે એટલે ગાઈઝ, અને હા, તમને બધાને ખાસ એ કહેવાનું હતું કે મારે કેફે માટે કોઈ સારો એવો, શું કહેવાય ને ઓલા પેન્ટ્રી બોય જોઈએ છે કે જેને સારું કુક આવડતું હોય, કોફી ને પીઝા ને એવું બધું બનાવતા આવડતું હોય. તો પ્લીઝ ગાઈઝ, મને કમેન્ટમાં કહેજો કોઈના ધ્યાનમાં એવું પેન્ટ્રી બોય હોય તો, કે જે અહીંયા રહીને એ બધું બનાવી શકે. અને બસ એ જ હતું. અને પછી હમણાં હું તમને બતાવીશ કે એચએફસી શું કામ થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું. અને અત્યારે તો બહુ મેસી મેસી હાલત છે બધી, કારણ કે કામ ચાલે છે ગાઈસ, અને આપણા સુપરવિઝનની અંદર કામ થઈ રહ્યું છે, એટલે ચીટી કો ભી હમ જાને નહીં દેંગે. <laughs> તો સારું ગાઈઝ, અમે બધા ભાઈઓ ભેગા થયા છે, અમે વાતચીત કરી લઈએ. અને ઈચ્છા કરું છું કે હું રોજ વ્લોગ બનાવી શકું, તેડા મેળા આડા હાવડા, કારણ કે હમણાં તો કંઈ કન્ટેનર નથી, શિયાળો છે એટલે નીંદર જ આવ્યા કરે. એમ મારો ભાઈ યાર એક તો મને કોઈ દી વ્લોગ જ ન બનાવવા દે, હું કંઈક બોલું ને એટલે વચ્ચે એનું ને એનું એનું ને એનું બોયલા કરે.
ના, સત્ય કીએ એ બરાબર હે.
અને શિયાળો છે તો ગાઈઝ નીંદર એવી લાગે, ભૂખ નીંદર એવી આવે અને ભૂખ એવી લાગે. ડન, ભૂલ તો પડવાની જ છે આપણામાં. તો એ બધું જ થાય ગઈ. સવારમાં ઉઠું, નાસ્તો કરું તો પાછી નીંદર આવે તો પાછી હુઈ જાઉં, વળી જાગું તો ભૂખ લાગે તો વળી બપોરા કરું તો વળી પાછી નીંદર આવી જાય.
પછી પછી પાછી નાસ્તો કરું ને તો પાછી નીંદર આવી જાય. નીંદર નીંદર નીંદર, એમાં હું કેમ બ્લોગ બનાવું? બધા એમ કહે કે તમે ડેઈલી બ્લોગ મૂકો, ડેઈલી બ્લોગ મૂકો, પણ બ્લોગમાં હું મૂકું છું? મને નીંદર સિવાય કંઈ આવતું જ નથી. અને હવે તો ઘરે ખીજાય છે કે ભાઈ આટલી નીંદર ના હોય, કુંભકર્ણની જેમ આખો દી એક જ ધંધો કરવાનો, હુવાનું, બીજું કંઈ કામ જ નહીં. માણા ઉઠે, ગામમાં ચક્કર બકર મારવા જાય, બેનપણીઓ પાસે બેહવા જાય, એચએફસી જોવા જાય કેવું કામ ચાલે છે, કેવું કામ નથી ચાલતું, અને બ્લોગિંગ કરાય, કાંઈક તમને તમને જે ગમતું કામ છે એ બધું કરાય. એટલે સલાહ તો કેટલી બધી મળી, એટલે આજે મેં નક્કી કરી જ લીધું, ઉઠો જાગો અને એચએફસી ભાગો. એટલે હું ઉઠી જઈ ગઈ ને એચએફસી ભાગી.
હમ
એટલે આજ મને નીંદર નથી આવતી, એટલે આજ મેં બ્લોગ ચાલુ કરી દીધો. અને કેટલું બધું કહેવાનું હે, પણ હું થોડીક વાર થોડીક વાર રહીને કહીશ.
આ બધું ખોટું છે.
હા,
આ બધું ખોટું છે, સાચું નથી.
સાચું નથી.
આ માણસ આપણે ગિરનારમાં જવાની ધ્યેય પ્રાપ્તિ કરે છે આમાંથી.
એ ઘોડો જાય, ઘોડો જાય, ઘોડો જાય.
હોય જ ગયો હવે હું યાર. નાના ગાડી કરી આવી.
એ આપણે એસડી ભાઈ ત્યાં છે, માંડવો ત્યાં જાય છે
નહીં ગાઈસ, હું ખોટું બોલતી નથી, મને ખોટું બોલવાની ટેવ નથી. હું જે કાંઈ બી હોય એ હકીકત કહું, મોઢા ઉપર કહું અને સાચું જ કહું, પછી ગમે કે ના ગમે.
સુતા પછી
મારો એ સિદ્ધાંત છે,
ધ્યેય છે એમ કયો,
ધ્યેય છે, સિદ્ધાંત છે, મારી આદત છે કે મારી બુરાઈ છે, મોઢા ઉપર સાચું કહેવાની કે તું ખોટો છો તો તું છો, તું ખોટી છો તો છો,
ખોટું બોલવાની. એટલે હું તમારે એમ કેવું કે એસડી ભાઈ ખોટા હે, લગ્ન નથી જ એના. આમાં કઈ
તું ખોટો છો, તું ખોટો છો એટલે છો.
છે નથી પોતો છે.
તમારા પ્રૂફ છે?
હા, એસડી ભાઈ પોતે
લાવો બતાવો. એસડી ભાઈ આ ખોદેનું ઘરમાં નથી હાલતું, તમે એને એસડી ભાઈ નહીં
આમાં બાબા ઊભો છે.
હે તમારું ઘરમાં નથી હાલતું એમ કે.
આ ઘરમાં નથી હાલતું.
નહીં હમણાં હમણાં અત્યાર સુધી હાલતો, હવે નહીં હાલે, કારણ કે હમણાં લગ્ન થઈ ગયા, બકરી ડબે પૂરા છે.
હવે ભાઈ બધી વાત આવી, એક વાર તમે માનતા નહીં, મને એટલા એવા વિડીયો બનાવ્યા છે, એવી એવી થંબનેલ રાખી છે, તમે જોઈ શકો.
પણ તારે નો કેવું હોય તો કઈ નહીં કોઈ પબ્લિક ને,
એસટી ભાઈ નો વરરાજો કેટલા માણસો મને કોલ આવ્યા ખબર છે તને?
પણ તારે કોઈ પબ્લિક ને નો આમંત્રણ દેવું હોય તો કઈ નહીં.
ઝઘડો ઝઘડો ચાલવા માંડ્યો ગઈસ બે આમે.
આવા કરો કોકને બધું.
કોકના ઘર ભાઈ.
આ એસડી ભાઈ ના વાઈફ જોતા હશે ને તો ઘર ભાંગશે એનું.
નાના નાના ફૂલ્સ ગાઈસ, આમાં કેટલા બધા છે ને ગુલાબ આવે છે, પણ હવે અહીંયા જે બધા આવતા હશે ને એ તોડી જાય છે ગુલાબ, તમે જોઈ શકો છો. આ મારા સૌથી ફેવરિટ પ્લાન્ટ્સ છે અને જોઈએ બી બહુ મસ્ત લાગે છે, એકદમ નેચરલ. મને સૌથી વધારે ગમતો હોય તો ગાઈસ એચએફસી નો વ્યૂ. અને અહીંયા બેહું મારો ટાઈમ કેમ વહી જાય ને મને કઈ ખબર જ નથી પડતી. ગાઈસ અહીંયા ચાલે છે કામ, સરસ સરસ છે.
બાજુની વાડીમાં છે ચણા, ચણા જ છે I think, જીંજરા કહી શકાય. અને વ્યૂ એટલું મસ્ત છે. મારી એચએફસી બિચારા સવારના કામ કરે છે ગાઈસ, કારણ કે અહીંયા આખું જ કામ ચાલુ છે. ક્યારે હવે પૂરું થાય I don't know. જો ત્યાંથી અહીંયા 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 અહીંયા, કારણ કે અહીંયા નવી બધી પાઇપલાઇન પાછી નાખવાની છે જે જૂની થઈ ગઈ હતી એ. ગાંધી બાપુના ત્રણ વાંદરા. એસડી ભાઈ ફોટોગ્રાફર એને જયેશ બોલાવે કે ફોટો પાડી દેતા.
ઊભા રહ્યા હમણાં નિરાંતે.
આમાં પાડી દ્યો આમાં.
અરે ઓમાં પેલા ફોનમાં ઓઈલો ઓઈલો અડધા સફરજન વાળામાં.
પંદર નંબર નો ને લાવો પાડ.
હા, ઈ પંદર નંબર. આપણે એમાં તમ તાર ભાડું લેવાનું, ફોટા નું પાડી દે ફોટા.
એટલે ભારું મને ખબર હે ભાઈ કે આ ફોટા પાડવાના બાને તમારે એચએફસી સાફ કરવાની, એ સારું જ તને
હા, કરી દે બધે. હાલો,
કરી દઈ ને, કાંઈ વાંધો નહીં.
એ માં મીત તો જો.
પાંચસો દેતા જાજો,
ખાતા જાઓ, જ્યાતા જાઓ.
કાંઈ વાંધો નહીં.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. માંગુ વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ. તો આજે હું તમને એક વાત કહેવાની છું અને બતાવવાની બી છું અને તમારા જોડે શેર બી કરીશ, પણ એના માટે તમારે મારો આખો વ્લોગ જોવાનો છે. અને આખો વ્લોગ છે આજે બહુ મસ્ત મજાનો. એમાં special thank you my backbone Hina Virda, જે મારા મમ્મી છે, પણ મને એમનું નામ ગમે છે એટલે મને કેવું ગમે કે હિના વિરડા. તો તમે આજે મારા વ્લોગમાં રહેજો. હું જાઉં છું તમને ગુડ ન્યૂઝ દેવા માટે એક જગ્યા ઉપર. ટાટા.